ફેમિલી બેંકે તો આવ્યા છે પણ ટ્રાફિક બહુ છે યાર.
હાંસ પડે તોય વારો ન આવે. આ ભૂરા
તો આપણી ગાડી રહી પૂરી નાખવી ગાડી. હા હા, જવા દે, જવા દે.
જય મંગલ ડાયરા ને આજના મારા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે.
જય મોગલ. આજે આવી છે હજી બેંકની ચોપડી,
તમારે તને કામ છે ને તી આવી
પૈસા ઉપાડવા જાય છે. આજે મને પૈસા આપે ઉસીના. આ કેના પૈસા છે ને એ આ વિડીયોમાં છેલ્લે સુધી રહેજો ને તો તમને ખબર પડી જાય. કારણ કે આ પૈસા છે ને અમારે બેંકે જવાનું છે જાફરાબાદ. આ મને ઉસીના આપે છે. અને ખાતામાં પીડા છે 2-3 લાખ રૂપિયા પીડા. ઉપાડીને પછી છે ને આગળ વૈયા હોય એટલે બે દીક વાપરું ને હમણાં હાથમ આઠમ ને આમે હાથમ આઠમ છે એટલે હમણાં વરસાદ આવે છે એટલે દાડિયા હમણાં બંધ છે, હમણાં ઘેરે જ છે અમે. એટલે વાપરીએ તો ખરા, અમે નવરા બે બે પૈસા જ વાપરીએ, બીજું કાંઈ તો છે નહીં. એમ છે બધું. ચાલો હવે અમે આજ જાફરાબાદ જવાના છે ને જાફરાબાદ પૈસા ઉપાડવા જવાના છે. તમે થંબનેલ તો જોયું જ હશે, તમને કદાચ તો ખબર પડી જ ગઈ હોય, પણ અમારે પૈસા ઉપાડવા જવાના છે. જવું ને?
તે જવું
હે
જવાનું જ હોય ને, વરસાદ આવી જાય. ઓ પણ
બદલી જ જાવ તમે ના ગયા પછી.
કેમ કેમ બદલી ગયા?
સાડી થઈ ગઈ થોડીક.
દાડી નથી થઈ ગઈ આવી છું.
અહીંયા આવવાનું છે કે ના જ રહેવાનું છે? હવે ના જ રહેવાનું છે. કાંઈ વાંધો નહીં, જવા જ દો.
તો જવા કઈ કાઢી થોડા મૂકશો
હા તો ના રહ્યો, અમે થોડા ના પાડીએ તમને. તો મિત્રો હવે અત્યારે આપણી ગાડી આવી ગઈ છે. અત્યારે પહેલાં મારા હાળા લઈ ગયા હતા અને પૂરી તો તૈયાર થઈ ગઈ છે. હવે અમે જઈએ છીએ જાફરાબાદ. જવું ને?
વરસાદ આમ જો કેવો
વરસાદ તો એ વાતાવરણ એવું છે એટલે આવશે. તો ચાલો હવે અમે જઈએ. ફોટા પાડે છે પાસપોર્ટ સાઈઝના. ચંદન સ્ટુડિયો જાફરાબાદ.
તો અમે આવ્યા હતા ફોટો પડવા, કારણ કે કેવાયસી કરાવવાની હતી એટલે ખબર ફોટા પડી ગયા, પાસપોર્ટ સાઈઝના ફોટા.
હા, પાસપોર્ટ.
તો ફોટા પડી જાય, પાછા બેંકે જાવ. આમાં દોડવી દોડીને ધરવી જાય. સાત ફૂલ આવે છે ભાઈ. ફેમિલી બેંકે તો આવ્યા છે પણ ટ્રાફિક બહુ છે યાર. અત્યારે જો હજી વારો નથી આવતો. આ બેંક છે અમારે જાફરાબાદની, હજી વારો નથી આવતો. તો અત્યારે 1 વાગી જાય, પાછા આગળ જમવાનું ટાણું થઈ જાય ને તો પાછી બહુ વાર લાગશે એવું છે. પીએ છે લચ્છી, લે પીવી તો હાલો છે.
તો હવે છે ને મારું બેંકનું કામ બધું પતી ગયું ને અત્યારે પીવા આવ્યા છે લચ્છી. 2 વાગે છે, વારો આવી ગયો તે સારું છું, નકર આજ તો હાંસ પડે તોય વારો ન આવે. આ ભૂરા
તો હવે જાય છે ઘરે, બધું કામ તો થઈ ગયું પણ થાકી જાય યાર. 2 વાગી જાય કા બધે
તો ખાવાનું
ખાવાનું એની બાકી છે.
વારો આવી ગયો સારું છે.
હા હાલો એમ જાય ઘરે. તો મિત્રો હવે છે ને ઘરે જાય છે ને ભૂખ બહુ લાગી છે. આ મેડમ જો અહીંયા ખાવું ને તો આપણી ગાડી રહી પૂરી નાખવી ગાડી. હા હા જવા દે જવા દે.
હું આ કે મને આવડતું નથી.
પવન કેવો આવે છે ફૂલ કા વરસાદ હતો એટલે વાતાવરણ થઈ ગયું મસ્ત મજાનું. જો હવે છે ને ઘરે જઈને ખાઈ પીને પછી ડાયરેક્ટ તમને મળી જાવ કા પૂરી પૂરીને ગાડી આખી છે, હું શીખવાડું. આખવી હવે ના પાડે એ તો ભાંગી જાય.
ભાંગા તો બરત ના
હાંકવીશ કે લે
નહીં, અત્યારે નહીં, અત્યારે લાગી ભૂખ. અત્યારે ગાડી મારે શીખવી નથી, કઈ વસ્તુ શીખવાનું જ નથી અત્યારે. પેલા જઈને ખાવું.
હાંક ની ખબર પડે ભાંગી જાય પગ વાગડી.
હવે થોડી પગ એક વાર તો ના ભાંગી જાય પગ મારો,
એ તો ભાંગી જાય, નક્કી થોડું હોય,
તો પછી બીજી વાર ભાંગી નાખો પાછો.
ભાંગી જાય. ઘરે પૂગી જશે. હવે તમારે તમારે ઘેર જવું છે કે અહીંયા આવવાનું છે?
ના
જાની જાની
માથા મને મારું તો
એક પડી જાય તને બોલ તો. અમારે શેઠ તો જો હોતા શેઠ કઈ કામકાજ થોડું છે હમણાં.
અરે પણ માટલા હું લાવ.
નવરા છે.
હજી લાઈટ નથી આવી.
લાઈટ આજે હાઈ સુધી નહીં આવે.
ઓહો હો, ના તો આવી ગઈ હતી બેંકમાં.
તો ભાઈ લાઇટે અત્યારે આવી નથી. અત્યારે બેંકે તો હતી કા લાઇટ, અહીંયા કેમ નહીં હોય?
બેંકમાં તો આવી ગઈ હતી,
આપણા ગામનું અલગ અલગ હોય છે ને, જાફરાબાદથી તો આપણે લાઇટ આવે છે. તો ફેમિલી ઘરે પૂગી જશે ને હવે જમી લઈએ પહેલાં અમે, કેમ કે નાસ્તો કંઈ મેળ્યો નથી, ભૂખ તો બહુ લાગી છે. હા ખાવું ને ખાવાનું દઈ દે મને.
બંધ થઈ ગયો અત્યારે.
હો ખાવાનું દે પેલા, હું ન લેવા દઉં તારે હાથે તારે દેવાનું.
હવે લઈ જાઓ.
જા શું છે હવે ખાવાનું દેવાનું છે કે માથાકૂટ થઈ જાય વાડી?
એટલે થઈ જાય.
જાની તું દેની.
તમારા પગ ગુણ તો ધો પેલા.
એ પગ મારા કાંઈ નથી બગડ્યા. જા હાથ પગમાં હું આમાં કાંઈ બગડી નથી અમારે.
તોય ખાવા નહીં મળે તો.
ખાવા દે હાલ તું સાની મુની.
ડાયરેક્ટ ઘરમાં ગળી જાય, પૂઠો તો ડાયરેક્ટ ગળી જાય, નકર
હું તો બૂટ પહેરીને ગળી જાઉં, મારું કાંઈ નક્કી જ ન હોય. કેમ
હાથ પગ ધોવાય, માતાજીની સેવા કરાય તો તને કાંઈક ખબર પડે.
તમે સેવા કરો, હું એકલો હું નથી કરતો સેવા?
તો તું શું કે ગામને ગામને કે ગાડી લઈને જાય ને આવે એ સેવા.
તમારે એમ થાય તો હું એક જ સેવા કરું, બીજા હું સેવા નહીં કરતા હોય. ભાઈ એમ જ રહે, મારું કામ જ એવું છે.
ઘરની સેવા કર તો ઓલા મા બાપની કર તો માતાજીની કર ને, નકર તો શું કે
સાંભળો ભાઈ, મા બાપની સેવા કરો. મા બાપની સેવા બધા મા બાપની સેવા કરતા જ હોય.
માતાજીની ન કરે, મા બાપની ન કરે.
મા બાપને માતાજીને બધું એક જ છે, ભગવાન જ છે. ખાવાનું બનાવ્યું છે કે નકર?
રોટલી ને બધું પડ્યું શાક.
હાલો તો ખાઈ લઈએ. તો ખાવામાં છે બટેટાનું શાક ને રોટલી ને બીજું કઈ છે? લાઇટ નથી તો હવે અમે લાઇટ રાખીને ખાવું પડશે. તો મિત્રો છે ને અત્યારે 7 વાગી ગયા છે. કેટલા વાગ્યા ઉભા હું જોઈ લો. 7 વાગી ગયા ને ઠંડો પવન આવે છે મસ્ત મજાનો. તો હું અહીંયા ધાબે બેહું છું ને આપણે દેશી જુગાડ કર્યો છે. કેટલા ગેડા છે ગણી લો, 1 2 3 ને 4, 4 ગેડા કરી માથે પાટિયું મૂક્યું છે અને એની ઉપર આપણે બેહા છે. આવું મસ્ત મજાનું વાતાવરણ છે ને ભૂરી તેના ઘરે અટાણે વહી ગઈ છે. મોરલા તો કેમ બોલે આપણે અહીંયા, ઓરિજિનલ દેશી હો. અત્યારે વાતાવરણ એકદમ મસ્ત છે, પણ પવન થોડોક વધારે આવે છે. બાકી વાતાવરણ કાંઈ ઘટે નહીં એવું છે. નજારો જોવો ખાલી, કાંઈ ઘટે નહીં. અમારે કેમેરામેન ઉમંગભાઈ ઓર તુષાલભાઈ અને આપણા કબૂતરા જો અત્યારે ભાગી ગયા. કા ઉમંગ, બધા ભાગી ગયા ને?
હા, ત્રણ છે.
બગલો કેવો જાય તો? કેટલા વિધા?
ત્રણ.
3 જ વિધા. પેલા કેટલા હતા આપણે?
12 હતા.
તો ભાઈ અત્યારે 12 હતા, એમાંથી એક બે દેખાય છે અત્યારે, 3 છે ખાલી કબૂતરા, બાકી બધા ઉડી ગયા અમારે. તો ફેમિલી અત્યારે હું આવી ગયો ખુલ્લી જગ્યાએ, તળાવને, અમારા ગામની જ જગ્યા છે ને, મસ્ત મજાની જગ્યા છે. અને હું અહીંયા આવ્યો પણ અહીંયા યાર આવીને આમ જીવને શાંતિ મળી ગઈ કે યાર છે ને જન્નત તો ગામડામાં જ હોય. રિયલમાં ગામડા જેવી મોજ છે ને તમને કદાચ સિટી ગમે એ સિટીમાં ફરી લો ને તો ગામડા જેવી મોજ આવે ને તો આપણે કહીને ઈ હારી જવા તૈયાર છે મારો ભાઈ. તો યાર આ ગામડું તો ગામડું છે ને, અત્યારે સાંજ પડે ને અત્યારે જોવો ખાલી તમે, શું વાત છે, આમ જોવો ખાલી, આને યાર જન્નત કહેવાય. આમ જોવો, આ થોડી યાર સિટીમાં જોવા મળે, આ સિટીમાં ન જોવા મળે મારો ભાઈ, આ ગામડે જ જોવા મળે.